જ્યારે અમે જાહેર સભામાં સીએમથી રજૂઆત કરી ત્યારે એમને કોઈ આન્સર નહીં આપ્યું. તમે જોઈ શકો છો કે એમને એજન્ડાથી આવ્યા છે એવી રીતે વાત કરી અમારાથી. તો એજન્ડાથી આવી રીતે પીડિત મહિલા એજન્ડાથી નહીં આવે. અમે એજન્ડાથી આવ્યા તો અમે 12, 14 14 જણા જતા અને તઈ હોબાળો મચાવતા. અમે તો બહુ આશા લઈને મુખ્યમંત્રી સાહેબથી મળવા ગયા હતા કે જે નીચેના અધિકારી છે એ હજુ સુધી અમારી રજૂઆત જે પ્રધાનમંત્રી મુખ્યમંત્રી શ્રી કરી નથી હજુ સુધી, તો એ અમે ડાયરેક્ટ એમનાથી કરવા માટે ગયા હતા. અમે એજન્ડાથી નથી ગયા, પણ એમને અમે એટલી આશા રહીને સવારે ગયા હતા કે મુખ્યમંત્રી શ્રી અમારી વાત સાંભળીને સાચી રીતે અમારા છોકરાનો ન્યાય માટે અમારી હેલ્પ કરશે. પણ તઈ જઈને એવું લાગ્યું જ નહીં કે એ પણ અમારા સાથે છે અને એ પણ ન્યાય માટે અમારા માટે કશું કરી રહ્યા છે, એવું મને લાગ્યું જ નહીં. પછી 10 મિનિટ પછી એમને બેસાડીને 5 જ મિનિટ સુધી અમારે જોડે વાત કરી. એનામાં પણ પેલું એમનું એ જ હતું કે બેન, એવી રીતે રજૂઆત નહીં કરાય, કોઈ પ્રોટોકોલ હોય, લેખિતમાં બધું પરમિશન લેવી પડે છે. પણ એમને ખબર જ નથી કે 1.5 વર્ષથી અમે પ્રોટોકોલથી બધી બિહેવિયર કરી રહ્યા છો 14 જણા અને બધું લેખિતમાં જ આપી રહ્યા છે. એ એમને ખબર નથી. એ એમને મેં જાણ કરાવી દીધી કે 1.5 વર્ષથી અમે લેખિતમાં જ અને પ્રોટોકોલમાં સંયમ લઈને જ બધું કરતા હતા. ત્યારે તમે ગૃહમંત્રી શ્રીને મળીને આવ્યા, કલેક્ટરશ્રીને મળીને આવ્યા, કોઈને અમે રિસ્પોન્સ નહીં આપ્યો. અને ડાયરેક્ટ અમે જ્યારે તમને રજૂઆત કરી રહ્યા છે તો તમે પણ અમે રિસ્પોન્સ નહીં આપતા અને તમે ડાયરેક્ટ અમે એજન્ડાથી વાત કરાવી છો. તો અમે કંઈ આતંકવાદી નથી કે કંઈ ગુનેગાર નથી કે એજન્ડા લઈને આવ્યા હતા તમારા પાસે. અમે તો પીડિત છે અને અમારા છોકરાને 1.5 વર્ષથી ન્યાય નહીં મળ્યો એટલે આશા લઈને તમારે પાસે આવ્યા હતા. પણ જ્યારે 1.5 વર્ષથી બધા નીચેના અધિકારી અમારો બધો આશા એ કરી રહ્યા છે, એવી રીતે એમને પણ અમારે આશાનું ભંગ કરી નાખ્યું. અને પછી મેં એમને પૂછ્યું કે સર, તમે એક ઓર્ડર કરી શકો છો, તમે આખા રાજ્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છો, તો તમે એક ઓર્ડર કરી શકો છો કે હજુ સુધી સ્કૂલ પર એક્શન કેમ નહીં લીધી, કોટેવાળાને હજુ સુધી વળતર જમા કેમ નહીં કર્યું અને વિનોદ રાવનો પ્રમોશન કેમ થાય છે? તો એમને મને હાઈકોર્ટનું બતાવ્યું કે એ હાઈકોર્ટનો મામલો છે કે બેન, તમે એ બી કીધું કે હાઈકોર્ટ તમારાથી મોટું નથી સર, તમે એમનાથી મોટું છે, તો તમે હાઈકોર્ટનો કેમ જવાબ આપો છો? તો પછી તમે તમારા વકીલ જોડે વાત કરો ને તમારે વકીલને મારા જોડે વાત કરવાનું કહેજો, એ અમનું ઉત્તર હતું. પછી તમારી પ્રત્યે અમને લાગણી છે એવું પણ કીધું. પણ એમને મેં કહી દીધું કે તમે લાગણી છે એવું તમે દર્શાવ્યું નથી અને અમે લાગતું નથી કે તમે પીડિત પરિવાર જોડે છો અને તમે અમારી લાગણી છે. અને પછી પોલીસવાળા બહુ જુઠ્ઠું બોલીને અમે ત્યાંથી કાઢ્યા ને કે તમે ઘરે છોડું છું, અને તઈ કરીને પાણીગેટ પોલીસ ચોકી લઈ ગયા. ત્યાં તમે જોઈ શકો છો કે સભાગૃહમાં બધું મોઢું દબાઈ નાખ્યું મારો પેલો લેડીઝને કે બોલતી નહીં, બોલતી નહીં, એવું કર્યું. કેમ અવાજ દબાવે છે તમે પીડિત પરિવારનો? ન્યાય માટે અમારો હક નથી કે અમે અવાજ ઉઠાવી શકે છે?
તો તમે સત્તા પર બેસ્યા કેમ? તમે તો કહી રહેલા બધા ઓરિડરમાં તમારો અવાજ હતો કે અમે નાગરિકો માટે છે, નાગરિકોનો બધું એ કરવાનો અમારો ફરજ છે. તો તમે તો બધા એનામાં મારું મોઢું દબાઈ નાખ્યો કે એની બોલવા નહીં દેતી, એનું મોઢું દબાય કેમ? મારો હક નથી મારા છોકરીનો ન્યાય માંગવા માટે? એ એમનું કશું જોવાતું નથી. અને પછી જે લોકો અમે હેલ્પ કરી રહ્યા છે એમનો બદનામ કરવા માટે તમે બધા પ્રયત્ન કરી રહ્યા છે. ત્યાં પણ ભદ્દર કચેરી લઈ ગયા અમે જુઠ્ઠું બોલીને એ લોકો, અને 4-5 કલાક સુધી બેસાડીને રાખ્યા. મોબાઈલ ટ્રેસ કર્યું, સાડી કેમ પહેરી, ખેસ કેમ પહેર્યો, બાઇક પર કેમ આયા, આવા એટલા ખરાબ પ્રશ્ન વિચારાય એને કે જેની કઈ હદ નહીં, જેનો કઈ પૂછવાનું એમને એ જ નથી કે એટલો એમનો મગજમાં હોવું જોઈએ કે પીડિત પરિવાર છે, છોકરાઓના ન્યાય માટે આયા છે, એ વારે ઘડી દરખાસ્ત કરે છે, એમની કોઈ માનતું નથી એટલે આયા હશે. પણ એમનો એ કશું નથી, એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો, એમને ઠેસ પહોંચી એટલે એમનો કોઈને પકડવાનું હતું અને કોઈને સજા કરવી હતી એટલે એમને મોબાઈલ એ બધું ટ્રેસ કર્યું.